નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રમાં જે most IMP વ્યાખ્યાઓ સમજવાની શ્રેણી જે ચાલુ કરી છે તેમાં આપણે આગળ વધીએ. તો મિત્રો, આજે જે આપણે મૂડીરોકાણ કદના આધારે જે ઉદ્યોગોના પ્રકારો પડે છે તેમાંનો ચોથો પ્રકાર મધ્યમ પાયાના ઉદ્યોગોની વ્યાખ્યા આપણે સમજવી છે. જો મધ્યમ પાયાના ઉદ્યોગો કોને કહીશું? જે ઉદ્યોગોમાં 5 કરોડથી 10 કરોડનું મૂડીરોકાણ થતું હોય. જો મૂડીરોકાણની મર્યાદા છે અહીંયા ખાસ ધ્યાનમાં રાખજો. મધ્યમ પાયાના ઉદ્યોગો એટલે 5 કરોડથી 10 કરોડનું, 5 કરોડથી 10 કરોડનું જેમાં મૂડીરોકાણ થતું હોય અને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ તેમજ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વપરાતી હોય. શ્રમ પ્રધાનમાં શ્રમિકોનો ઉપયોગ થતો હોય અને મૂડી પ્રધાનમાં યંત્રોનો પણ ઉપયોગ થતો હોય, એટલે શ્રમિકો પ્લસ યંત્રોનો પણ ઉપયોગ થતો હોય તેવા ઉદ્યોગને મધ્યમ પાયાના ઉદ્યોગ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા બે વાત છે, આમ પણ અહીંયા ત્રણ વાત છે. જો એક તો 5 કરોડથી 10 કરોડનું મૂડીરોકાણ, બીજું શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, તેમજ ત્રીજું મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, એટલે શ્રમિકો પણ હોય અને સાથે સાથે આપણે યંત્રોનો પણ ઉપયોગ થતો હોય. તો તેવા તો યંત્રો એવા ઉદાહરણ સમજીએ તો યંત્રો બનાવવાનું કામ, રસાયણોના ઉદ્યોગો, ઇલેક્ટ્રોનિક્સના ઉદ્યોગો, ખાસ કરીને આવા મધ્યમ પાયાના ઉદ્યોગોનું ઉદાહરણ બને છે. ઓકે મિત્રો, તો અહીંયા આ વ્યાખ્યાની સમજૂતી પૂર્ણ કરી છે. આ વ્યાખ્યા પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. મારો વિડીયો પૂરો થાય છે. જય હિન્દ, જય ભારત.